રાવપુરા પોલીસે માહિતીના કાગળ આપવામાં એક રૂપિયો વધારે લેતા મામલો માહિતી આયોગમાં પહોંચ્યો હતો, જેમાં ભદ્રકાળી માતાની પોળમાં રહેતા વિરલ પાઠકે જાહેર માહિતી અધિનિયમ બે હજાર પાંચ હેઠળ રાવપુરા પોલીસ મથક પાસે ફ્રેન્ડ ઓફ પોલીસ અંગે માહિતી માંગી હતી, ત્યારે પોલીસે વિરલ પાસેથી જાહેર માહિતી આપવા માટે થતા કાગળની એક નકલના ત્રણ રૂપિયા વસૂલ્યા હતા, પરંતુ નિયમ મુજબ એક કાગળના માત્ર બે રૂપિયા વસૂલવાના હોવાથી તેઓએ અપીલ કરતા રાજ્ય માહિતી કમિશનરે ફરિયાદીને એક રૂપિયો પરત કરવા રાવપુરા પોલીસને આદેશ કરી ભૂલનું પુનરાવર્તન ન થાય તેવી તાકીદ કરી હતી. ગુજરાત સરકારે રાજ્યના વહીવટી તંત્રમાં કાર્યક્ષમતા વધારવા અને અધિકારીઓને પ્રોત્સાહન પૂરું પાડવાના ઉદ્દેશથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી અધિસૂચના મુજબ જીપીએસસી દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ સફળતાપૂર્વક પાસ કરનાર સાડત્રીસ નાયબ સેક્શન અધિકારીઓને સેક્શન અધિકારી વર્ગ બે તરીકે બઢતી આપવામાં આવી છે. ત્યારે આ નિર્ણય રાજ્યના વહીવટી માળખાને વધુ મજબૂત બનાવશે અને અધિકારીઓમાં નવી ઉર્જાનો સંચાર કરશે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં શબાબમાંથી સતીશ બની હિન્દુ યુવતીનું શારીરિક શોષણ કરનાર હોમગાર્ડ જવાનની પોલીસે ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર એકવીસમાં મણિનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતા આરોપી શબાબ શેખે વાહન ચેકિંગના નામે કોમ્પ્યુટર ક્લાસીસ જતી દુષ્કર્મ પીડિત યુવતીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો, જે બાદ તેને પ્રેમજાળમાં ફસાવી યુવતી સાથે બે વખત મૈત્રી કરાર કરાવ્યા હતા અને યુવતીને મુસ્લિમ ધર્મ સ્વીકારવા દબાણ કરતો હતો. ત્યારે યુવતીની ફરિયાદના આધારે અમરાઈવાડી પોલીસે આરોપી સબાબ શેખની ધરપકડ કરી છે.